Audio Jungle. Audio Jungle.
કડી તાલુકાના અઘોલ ગામના ખેતરમાં ચાલતું મસ્ત મોટું જુગારધામ સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ઝડપી પાડ્યું છે. ખાનગી માહિતીને આધારે સ્ટેટ મોનિટરિંગ સેલે જુગારધામ ઉપર દરોડો પાડી 19 જુગારીઓને ઝડપી લીધા હતા, જ્યારે 11 જુગારી ભાગવામાં સફળ રહ્યા હતા. એસએમસીએ રોકડ રકમ, 22 મોબાઈલ અને 10 વાહનો મળી કુલ 35,97,580નો મુદ્દામાલ જપ્ત કરી 30 ઈસમો સામે ગુનો દાખલ કર્યો છે. એસએમસીની આ રેડથી સ્થાનિક બાવલુ પોલીસ ઊંઘતી ઝડપાઈ છે. ગણતરીના દિવસોમાં એસએમસીની જિલ્લામાં ત્રીજી રેડ. એસએમસીએ મસમોટા જુગારધામ ઉપર સફળ રેડ કરી. કડીના અઘોલ ગામમાં ચાલતું જુગારધામ ઝડપી પાડ્યું. રોકડ રકમ, 22 મોબાઈલ અને 10 વાહનો મળી 35,97,508નો મુદ્દામાલ જપ્ત કરી ગુનો નોંધ્યો. એસએમસીના દરોડામાં 19 જુગારીઓ ઝડપાઈ ગયા હતા, જ્યારે 11 જુગારી ભાગવામાં સફળ રહ્યા. એસએમસીની રેડથી સ્થાનિક પોલીસની કામગીરીની શંકાના દાયરામાં.